સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા શહેરમાં યુવાધન નશાના રવાડે ન ચડે અને સુરત શહેર નશામુક્ત થાય તે માટે No Drugs in Surat City અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને તેનું સેવન કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એમડી ડ્રગ્સનો જથ્થા સપ્લાય કરનાર મુખ્ય સપ્લાયરને ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મુંબઈના ગોવંડી ખાતેથી આરોપીની ધરપકડ કરી છે. આરોપી મુંબઈમાં બેઠા બેઠા સુરતમાં ડ્રગ્સનો વેપલો કરતો હતો. અત્યાર સુધીમાં આરોપીએ સુરત શહેરમાં એકાવન લાખ રૂપિયાનું ડ્રગ્સ ઘુસેડ્યું હતું.
સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે સુરત શહેરમાં ડ્રગ્સનો જથ્થો સપ્લાય કરનાર માસ્ટર માઇન્ડની ધરપકડ કરી છે. પોલીસે ડ્રગ્સ માફિયા અનીશ ખાન ઉર્ફે મામુ અબ્દુલ વાહિદ ખાનની ધરપકડ કરી છે. પોલીસે આરોપી અનીશ ખાનને મુંબઈના ગોવંડીના શિવાજીનગરમાંથી ઝડપી પાડ્યો છે. આરોપીને પકડવા સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમમાં પોલીસ કર્મીઓ બે દિવસ ઓલા કાર ડ્રાઈવર તરીકે ફર્યા હતા અને વોચ ગોઠવી હતી. પકડાયેલા આરોપી ખૂબ જ શાતિર છે. ઘણા લાંબા સમયથી મુંબઈમાંથી સુરત ખાતે એમડી ડ્રગ્સનો જથ્થો સપ્લાય કરતો હતો અને ડ્રગ્સનો વેપલો ચલાવતો હતો. પકડાયેલા આરોપી અનીશ વર્ષો પહેલા સુરતમાં રોડ ઉપર કપડાં વેચવાનો ધંધો કરતો હતો, જેથી નાના નાના પેડલરોના સંપર્કમાં હતો. ત્યારબાદ મુંબઈથી બેઠા બેઠા ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવાનો વેપલો ચલાવતો હતો. પકડાયેલો માસ્ટર માઇન્ડ વિરુદ્ધ સુરતના અલગ અલગ પોલીસ મથકમાં ગુનાઓ દાખલ થયા હતા. એક જ વર્ષમાં આરોપી વિરુદ્ધ ચાર જેટલા ગુના દાખલ થયા હતા, જેથી પોલીસની સીધી નજર અનીશ ઉપર હતી. જેમાં તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ આરોપી મોહમ્મદ તોકીર ઉર્ફે હનીફ શેખને એકસો સત્તાણું પોઈન્ટ બેતાળીસ ગ્રામ એમડી ડ્રગ્સના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય ડ્રગ્સ સપ્લાયર તરીકે અનીશ ખાન ઉર્ફે મામુનું નામ સામે આવ્યું હતું, જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકમાં ગુનો દાખલ થયો હતો. પકડાયેલા માસ્ટર માઇન્ડ વિરુદ્ધ સુરતના અલગ અલગ પોલીસ મથકમાં ગુનાઓ દાખલ થયા હતા. એક જ વર્ષમાં આરોપી વિરુદ્ધ ચાર જેટલા ગુના દાખલ થયા હતા, જેથી પોલીસની સીધી નજર અનીશ પર હતી.
सूरत शहर में कंटिन्यू जो ड्रग सप्लाई मुंबई से हो रहा है, ऐसा एक नाम बार बार आ रहा था, अनीस मामू। सूरत शहर के क्राइम ब्रांच के पुलिस इंस्पेक्टर एस एन परमार और उनके टीम के पी एस आई महिड़ा को ये नाम पूरा मिला था। अनीस मामू का पूरा नाम अनीस मामू अब्दुल वाहिद खान है और ये शिवाजी नगर गोवंडी मुंबई का रहने वाला है। इस इंफॉर्मेशन के आधार पर फर्दर उन्होंने डेवलप किया तो पता चला कि पाँच छः महीने पहले इसका एक्सीडेंट हुआ है, दोनों पैरों पे अभी ठीक से चल नहीं पा रहा है। वो अपने कैरियर्स के थ्रू ट्रेन और बाई बस यहाँ माल भेज रहा है। इस बात इंफॉर्मेशन पे परसों एक ऑपरेशन लेट नाइट मुंबई में हाथ धरा गया था और वहाँ से अनीस मामू को पकड़ा गया।
આરોપી વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકમાં બે અને પાલ અને રાંદેર પોલીસ મથકમાં એક એક ગુનો નોંધાયો હતો. અત્યાર સુધીમાં અનીશે મુંબઈથી સુરતમાં એકાવન લાખ રૂપિયાનું ડ્રગ્સ સુરત શહેરમાં ઘુસાડ્યું હતું. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી અન્ય કોઈ ગુનામાં તે સંડોવાયેલો છે કે કેમ અને કોઈ ગુનાહિત કાવતરા કર્યા છે કે કેમ તે દિશામાં તપાસ શરૂ કરી છે.